નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો, આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી 80% લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ એટલે કે ચોકીદાર, જમાદાર, સફાઈ કર્મચારી, માળી અને હવાલદાર જેવી પોસ્ટ પર કુલ 8324 ખાલી જગ્યાઓ પર કાયમી ધોરણે સરકારી ભરતી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત તમે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની PDFની લિંક જે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે તેનો સંદર્ભ લઈ શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની આ ભરતીમાં મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની આ ભરતીમાં દરેક પોસ્ટ માટે અરજી કરવા માટે ઉમેદવારે ઓછામાં ઓછું ધોરણ 10 પાસ અથવા તેને સમકક્ષ શૈક્ષણિક લાયકાત હોવી જરૂરી છે. શૈક્ષણિક લાયકાત અંગે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની PDFની લિંક જે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે તેનો સંદર્ભ લઈ શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024, વયમર્યાદા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની આ ભરતીમાં દરેક પોસ્ટ માટે અરજી કરવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ તથા વધુમાં વધુ ઉંમર 25 હોવી જોઈએ. આ ઉપરાંત અનામત કેટેગરીના ઉમેદવારોને સરકારી ધારાધોરણ અનુસાર ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે. વયમર્યાદા અંગે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની PDFની લિંક જે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે તેનો સંદર્ભ લઈ શકો છો.
સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024 અરજી ફી. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની આ ભરતીમાં જનરલ, ઓબીસી તથા ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારે અરજી પેટે રૂપિયા 100 અને એસસી, એસટી તથા પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારો માટે આ ભરતી નિઃશુલ્ક છે, એટલે કે તેમને અરજી ફી ચૂકવવાની કોઈ જરૂર નથી. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024 પગાર ધોરણ. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન થયા બાદ ઉમેદવારને પગાર પેટે માસિક રૂપિયા 18,000થી રૂપિયા 22,000 મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ અંગે વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની PDFની લિંક જે વિડીયોના અંતમાં તથા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે તેનો સંદર્ભ લઈ શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024 પસંદગી પ્રક્રિયા. મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશનની મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ અને હવાલદારની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન અહીં દર્શાવેલ તબક્કામાં કરવામાં આવશે. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024 મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત અને ભારત, ભરતી જાહેરાતની તારીખ 27 જૂન 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 27 જૂન 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 31 જુલાઈ 2024. સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2024 મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની PDFની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.